Lok Sabha સામાન્ય ચૂંટણી 2024 માટેનું ત્રીજા તબક્કાનું મતદાન ગુજરાતમાં થવાનું છે. તેથી 100% મતદાન થાય તે માટે જિલ્લા વહીવટીતંત્ર પ્રયત્નો કરી રહ્યું છે. આ પ્રયત્નોના ભાગરૂપે સ્વીપ પ્રવૃત્તિઓ મારફતે લોકોને મતદાન પ્રત્યે જાગૃત કરવાના આશય સાથે આઈસીડીએસ વિભાગ દ્વારા સાંતલપુર અને રાધનપુર વિસ્તારના ગામોમાં ભવાઈ ભજવીને લોકોને મતદાન પ્રત્યે જાગૃત કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. પરંપરાગત માધ્યમોએ આપણી ભારતીય સંસ્કૃતિની ઓળખ છે. એમાં ભવાઈનો રંગલો રંગલી પાત્રો ઇતિહાસમાં સાંસ્કૃતિક દ્રષ્ટિએ મોખરે છે. પહેલાના સમયમાં લોક ડાયરા, કથા કીર્તન, ભવાઈ દ્વારા લોકોનું મનોરંજન થતું હતું. એ સમયના રંગલો અને રંગલીના પાત્રો એટલા બધા પ્રખ્યાત હતા કે આજે પણ આ પાત્રોને લોકો યાદ કરે છે. રંગલો અને રંગલીના આ રમૂજી પાત્ર રમૂજની સાથે સારો બોધ પણ આપે છે. તેથી જ આઈસીડીએસ વિભાગ દ્વારા ભવાઈ મારફતે લોકોને રમૂજની સાથે મતદાનનું મૂલ્ય સમજાવીને મતદાન કરવા માટે પ્રેરિત કરાયા હતા. પાટણ જિલ્લાના રાધનપુરનું અગીચાણા ગામ, રાધનપુર અને સાંતલપુરમાં કિશોરીઓ દ્વારા શેરી વિસ્તારોમાં ભવાઈ કરીને લોકોને મતદાન અંગે જાગૃત કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો.